નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ શહેરના ગણેશનગર ખાતે સગીર વયની બાળકીને લગ્નની લાલચ આપી અપહરણ કરી જતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના સોનગઢ નગરના ગણેશનગરમાંથી આરોપી રવિ બીજુભાઈ દંતાણીએ સગીર વયની દીકરીને લગ્નની લાલચ આપી ફરિયાદીના વાલીપણામાંથી ભગાડી જતા સોનગઢ પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ છે. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરની કેબી પટેલ શાળાની વિદ્યાર્થીની રાજ્ય કક્ષાએ રાઇફલ શૂટિંગમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. વ્યારા શહેરમાં આવેલ કેબી પટેલ શાળાની ધોરણ 7માં ભણતી વિદ્યાર્થીની શ્રદ્ધા શૈલેષભાઈ ચૌધરીએ અમદાવાદ ખાતે યોજાયેલા રાઇફલ શૂટિંગમાં ગોલ્ડ મેડલ મેળવતા શાળા સહિત શિક્ષણ વિભાગ દ્વારા દીકરીને શુભેચ્છાઓ પાઠવી હતી, જેની સમગ્ર માહિતી મંગળવારના સાંજે 4 વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના કપુરા ગામના ખેડૂતે સાંસદને જમીન સંપાદનમાં યોગ્ય વળતર મળે એ બાબતે લેખિતમાં રજૂઆત કરી. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કપુરા ગામના ખેડૂત દર્શિત ભક્તા દ્વારા સંસદ સભ્ય પ્રભુ વસાવાને લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં વ્યારામાંથી પસાર થતા હાઈવે અંતર્ગત જમીન સંપાદન થનાર હોય જેમાં યોગ્ય વળતર મળે એ બાબતની રજૂઆત કરવામાં આવી છે, જેની માહિતી મંગળવારના રોજ 2 વાગ્યે મળી હતી. સોનગઢ શહેરના વોર્ડ નંબર 5 વિસ્તારમાં શહેર ભાજપ સંગઠન પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના સોનગઢ શહેરમાં ભાજપ સંગઠન દ્વારા એક કાર્યક્રમનું આયોજન મંગળવારના રોજ 5 વાગ્યાની આસપાસ કરવામાં આવ્યું હતું, જેમાં સોનગઢ શહેર ભાજપ સંગઠન પ્રમુખ હેતલ મહેતા સહિતના હોદ્દેદારો જોડાયા હતા અને અલગ અલગ મુદ્દે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઇન્દુ ગામની સીમમાંથી લોખંડના પાઇપોની ચોરી થતાં પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. વ્યારા તાલુકાના ઇન્દુ ગામની સીમમાં આવેલ સર્વે નંબરવાળા ખેતરમાં મૂકેલા લોખંડના પાઇપો અને એંગલોની કોઈક અજાણ્યા ચોર ઇસમો દ્વારા ચોરી કરી ફરાર થઈ જતા ફરિયાદી પ્રશાંત ખેરે દ્વારા 1,29,000ની ચોરી અંગે કાકરાપાર પોલીસ મથકે જાણ કરતા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે, જેની માહિતી મંગળવારના સાંજે 4 વાગે મળી હતી. ચોરવાડ ગામે પોલીસે રેડ પાડી વિદેશી દારૂની બોટલો ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ચોરવાડ ગામે પ્રોહી અંગે રેડ પાડી હતી, જ્યાં આરોપી જયેશ ગામિતના ઘરના પાછળના ભાગેથી 12 બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. જ્યારે આરોપી ભાગી જતા જેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી મંગળવારના સાંજે 5 વાગે મળી હતી.
તાપી જિલ્લા યુવા વિકાસ અધિકારી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તાપી જિલ્લા યુવા વિકાસ અધિકારી દ્વારા એક જાહેરનામું મંગળવારના રોજ 2 વાગ્યાની આસપાસ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના અનુસૂચિત જાતિના કલાકારો માટે 5 દિવસીય પ્રાદેશિક લોકનૃત્યની તાલીમ શિબિર યોજાશે, જેમાં ભાગ લેવા માટે 19 ફેબ્રુઆરી સુધીમાં અરજી કરવાની રહેશે, જેમાં અલગ અલગ મુદ્દા આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. એસઓજી પોલીસે સોનગઢ નગરમાં એક દુકાન માલિકે જાહેરનામાનો ભંગ કરતા ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ નગરમાં માવલી ફૂટવેર નામની દુકાન જે તે માલિકે ભાડે આપી હતી, જેની નોંધ કાયદાકીય રીતે કોઈપણ જગ્યા નહીં કરાવતા દુકાન માલિક આશીષભાઈ બારિયા વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કરાયો છે, જેની માહિતી મંગળવારના 2 વાગ્યાની આસપાસ મળી હતી. ઉકાઈ આઈટીઆઈ ખાતે સ્પોર્ટ્સ વીકની ઉજવણી કરાઈ, જેમાં આઈટીઆઈના અધિકારીઓ હાજર રહ્યા. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ આઈટીઆઈ ખાતે સ્પોર્ટ્સ વીકનું આયોજન મંગળવારના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં પુરુષ અને મહિલાની ટીમ દ્વારા અલગ અલગ રમતમાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં આઈટીઆઈના અધિકારીના હસ્તે સન્માનપત્ર તેમજ અન્ય ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેની માહિતી 4 વાગ્યાની આસપાસ મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરની હાજરીમાં સંચારી રોગચાળા નિયંત્રણ સમિતિની બેઠક સેવા સદન ખાતે યોજાઈ. તાપી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં મંગળવારના રોજ 1 કલાકે સંચારી રોગચાળા નિયંત્રણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે બેઠકમાં જિલ્લા નાયબ કલેક્ટર તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લા એસપી કચેરી ખાતે નવા 3 પીઆઈ અને 7 પીએસઆઈ હાજર થયા. તાપી જિલ્લામાં નવા પોલીસ અધિકારીઓ હાજર થયા છે, જેમાં મંગળવારના રોજ 1 વાગ્યાની આસપાસ નવા પોલીસ અધિકારીઓ હાજર થયા છે, જેમાં જિલ્લામાં નવા 3 પીઆઈ અને 7 પીએસઆઈ હાજર થયા છે, જેમાં નવા પોલીસ અધિકારીઓને આગામી દિવસોમાં એસપી દ્વારા અલગ અલગ જગ્યાની ફાળવણી કરવામાં આવશે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.